મિત્રો, તમારી યુટ્યુબ ચેનલનું નામ સર્ચમાં નથી આવતું અને સર્ચ કરો છો તો બીજા લોકોની ચેનલ આવી જાય છે, અથવા તમારી યુટ્યુબ ચેનલ પહેલેથી બનાવી છે અને ઘણા લોકોએ તમારી ચેનલનું નામ કોપી કર્યું છે, તો આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થાય કે નહીં અને આપણી ચેનલનું નામ કેટલા લોકોએ કોપી કર્યું છે આપણે કઈ રીતે ચેક કરી શકીએ અને એવી ચેનલનું નામ કઈ રીતે આપી શકીએ કે કોઈ પણ મિત્રો સર્ચ કરે ને તો ફર્સ્ટ નંબરની આપણી યુટ્યુબ ચેનલ આવી જાય. તો દરેક માહિતી આપણે આ વિડીયોની અંદર આખી તમને આપવાનો છું અને યુટ્યુબને લગતા તમારે કોઈ પણ પ્રશ્નના વિડીયો જોવે છે ને તો દરેક પ્રશ્નના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ જઈને તમે દરેક વિડીયો ચેક કરી શકો છો. યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. હવે મિત્રો, યુટ્યુબની અંદર કોઈ પણ તમારી ચેનલનું નામ કોપી કર્યું છે, દાખલા તરીકે આપણી ટેકનીકલ જય ગોગા છે. હવે મારી ચેનલના નામ કેટલા લોકોએ બનાવેલા છે, કેટલા લોકોએ ચેનલનો મતલબ બનાવેલી છે ટેકનીકલ જય ગોગા નામ ઉપર, એની પ્રોફાઇલ અને એનું નામ કઈ રીતે આપણે ચેક કરી શકીએ. બીજું કે ચેક કર્યા સાથે કદાચ એ ચેનલ બનાવેલી છે તો આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થાય કે ના થાય. ત્યાર પછી આપણી ચેનલનું નામ જે રાખવું છે તો એવું કઈ રીતે રાખવું કે ભલે 4થી 5 જ વિડીયો અપલોડ કર્યો અને કોઈ પણ સર્ચ કરે ને તો ફર્સ્ટ નંબરની આપણી જ ચેનલ મિત્રો આવે. તો ખાસ વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું કે યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો તમે યુટ્યુબમાં જાઓ, પહેલાં તો ચેક કરો કે તમારી ચેનલના નામ કેટલા લોકોએ કોપી કર્યા છે અને કોપી કર્યા છે તો આપણને ફાયદો છે કે નુકસાન છે એ તમે તો યુટ્યુબમાં જઈએ. યુટ્યુબમાં જઈને તમારે સર્ચ કરવાનું છે તમારી ચેનલનું નામ. તો અહીંયા હું આપણી ચેનલનું નામ ટેકનીકલ જય ગોગા અહીંયા સર્ચ કરું છું. તો મેં અહીંયા સર્ચ કર્યું છે. ચેનલ ઉપર ક્લિક કરવાનું નથી, આપણે બેકઅપ આવી થોડુંક નીચે આવી રીતે કરશો ને અહીંયા તમે ફરીથી સર્ચ કરી લો. જો અહીંયા સર્ચ કર્યું છે, થોડુંક આપણે નીચે કરશો ને આવી રીતે એટલે તમને ઉપર ઘણા બધા ઓપ્શનો મળે છે. આ રીતે જુઓ, અહીંયા સૌથી પાછળ એક ઓપ્શન છે ચેનલનું, આ ચેનલના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો મારી ચેનલો મિત્રો આ ત્રણેય મારી જ છે દાખલા તરીકે, પણ જે અલગ છે મારી પ્રોફાઇલ સાથે આ બંને ચેનલો મિત્રો મારી નથી, પણ પ્રોફાઇલ ફોટો પણ મારી છે, તમે જોઈ શકો છો. અને મારી ચેનલ ઉપર ઘણા લોકોએ ચેનલો બનાવેલી છે, પણ ઘણા લોકોને પ્રોફાઇલ ફોટો અલગ છે અને અમુક લોકોને પ્રોફાઇલ ફોટો પણ એક જ જેવી છે. તો ફાયદો શું છે, મને કોઈ ફાયદો છે કે નુકસાન છે મારી ચેનલની અંદર? તો મિત્રો મેન વાત છે તમારું હેન્ડલ. તો હેન્ડલની મિત્રો કઈ રીતે ખબર પડે? તો હેન્ડલ મિત્રો અહીંયા જો અહીંયા આધારિત લગાવેલ છે ટેકનીકલ જય ગોગા, જે ઓરિજિનલ છે, અને બીજા બધાને ટેકનીકલ જય ગોગા હશે પણ આધારિત લગાવેલા નહીં હોય. જુઓ મિત્રો, ટેકનીકલ જય ગોગાનું હેન્ડલ ક્યારે પણ એમને મળે નહીં. એટલે મોટામાં મોટી મિત્રો કોઈ પણ લોકોને ખબર પડી જાય કે ઓરિજિનલ ચેનલ કઈ છે અને ડુપ્લિકેટ ચેનલ કઈ છે. ભલે તમે તમારી ચેનલનું નામ રાખ્યું છે મારી ચેનલનું, પણ મિત્રો કોઈ પણ લોકો છે ને એમને ખબર પડી જ જાય કે આ ઓરિજિનલ ચેનલ છે કે ડુપ્લિકેટ, કારણ કે તમારે પોઈન્ટ મૂકવો જ પડે મિત્રો. જો હેન્ડલ તમારું ક્યારે પણ મિત્રો બનતું નથી, કારણ કે હેન્ડલ ઓરિજિનલ બની ચૂક્યું છે ટેકનીકલ જય ગોગાનું. તમે હેન્ડલની કોપી કરી શકો નહીં, યુટ્યુબ ચેનલનું નામ કોપી કરી શકો છો, બરોબર. હવે આપણી ચેનલનું નામ કઈ રીતે એવું રાખવાનું છે તે યુટ્યુબની અંદર First Searchમાં આવે. તો એના માટે મિત્રો પહેલું તો તમારે મિત્રો વિચારવાનું છે કે આપણે જે ચેનલનું નામ રાખીએ, આપણી ચેનલ કઈ ટાઈપની છે. નામ ગમે તેવું રાખવું એનાથી મિત્રો કોઈ મતલબ હોતો નથી, બરોબર છે. પણ મહત્ત્વની વાત છે ટાઈમ ટુ ટાઈમ વિડીયો તમે અપલોડ કરો અને હેશટેગ તમે કાયમિક માટે લગાવો, અધરેટ લગાવો, તો તમારી ચેનલનું નામ First Searchમાં જલ્દી આવે છે. પણ ઘણા લોકોને હેશટેગ લગથી લગાવતા હોય, મતલબ લગાવતા નથી, અધરેટ નથી લગાવતા, તો એમનું ચેનલનું નામ First Searchમાં નથી આવતું. અને અમુક વખત ચેનલનું નામ પણ એવું રાખે છે કે જે બીજી ચેનલનું નામ હોય એટલે મિત્રો સર્ચમાં ના આવે. તમે ટેકનીકલ જય ગોગા લખો, ભલે મેં તમને કેટલી બધી વિડીયો બતાવી કે અંદર કેટલી ચેનલો બનાવેલ છે, પણ તમે લખશો ને તો મેન ચેનલ મિત્રો મારી જ આવશે, કારણ કે બીજા લોકોએ કોપી કરેલી છે. અને કદાચ એમને મારા આગળ જવું છે તો ટેકનિકલ જય ગોગાના સબસ્ક્રાઈબ કરતાં એમને સબસ્ક્રાઈબ વધારે થાય છે, તો મારી ચેનલ કરતાં પણ એ ચેનલ મિત્રો ફર્સ્ટમાં દેખાય છે. પણ ટેકનિકલ જય ગોગા તો ફર્સ્ટમાં દેખાય, બીજા નંબરમાં એ દેખાઈ શકે છે, કારણ કે આપણું ઓરિજિનલ નામ છે. ને તમે મિત્રો અધરેટમાં પોઈન્ટ કે ગમે તે લગાવેલું હોય ને એટલે મિત્રો બીજા નંબરમાં ચેનલ તમારી આવવાની છે, પહેલા નંબરમાં તો નથી દાબવાની. હવે આપણે ચેનલનું નામ કઈ રીતે ને કેવું રાખવાનું છે, તો મિત્રો યુટ્યુબમાં પહેલું આપણે સર્ચ કરવાનું છે. તમે જે ચેનલનું નામ રાખવા માગો છો એ યુટ્યુબમાં સર્ચ કરવાનું છે. જેવી રીતે આપણે ટેકનિકલ જય ગોગા સર્ચ કર્યું છે તો ટેકનિકલ જય ગોગાની કેટલી બધી ચેનલો આવી ગઈ છે, તો એ ચેનલને આપણે યુટ્યુબમાં નથી રાખવાનું, પણ કંઈક અલગ નામ રાખીએ. દાખલા તરીકે આપણે અહીંયા નામ રાખવું છે અલગ જ, પહેલાં સર્ચ કરવાનું છે. તો હું અહીંયા સર્ચ કરું છું, જો આ રીતે એડિટ બાય, તો એડિટ બાય રમેશભાઈ, બરોબર છે. હવે આ ચેનલ મારું નામ રાખવું છે મારી ચેનલનું. તો મિત્રો આપ જો અહીં આ રીતે જોવાનું, કોઈ ચેનલ આવે છે કે નહીં, તો અહીંયા કોઈ પણ ચેનલ આવતી નથી, મતલબ આ ચેનલ છે ને યુટ્યુબની અંદર છે જ નહીં. અને આ ચેનલ તમે રાખશો ને 4થી 5 વિડીયો મેળશો હેશટેગ લગાવીને તમારી ચેનલનું નામ, તો 4થી 5 વિડીયોમાં તમારી ચેનલ First Searchમાં આવી જશે. જો ચેનલ તો છે પણ અલગ છે, બરોબર. એટલે ખાસ કરીને આવી રીતે તમારે પેલું પાકું કરવાનું છે, ત્યાર પછી મિત્રો તમારી ચેનલનું નામ આપવાનું છે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.